સુરતમાં 80.140 ગ્રામ MD ડ્રગ્સની સાથે ત્રણ રીઢા ઝડપાઈ ગયા અને કોર્ટે 4 દિવસના રિમાન્ડ ફટકાર્યા. સુરત ક્રાઇમ બ્રાન્ચ ટીમે 2 દિવસમાં રાંદેર વિસ્તારમાંથી ત્રણ રીઢા આરોપીને 80.140 ગ્રામ ડ્રગ્સ સાથે ઝડપ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ ટીમને બાતમી મળી હતી કે રાંદેર અમર ચિલ્ડ્રન હોસ્પિટલ પાસેથી ડ્રગ્સ પેડલર પસાર થવાના છે. બ્રાન્ચની ટીમે તારીખ 25મીની રાત્રિએ અમર ચિલ્ડ્રન હોસ્પિટલ પાસે વોચ ગોઠવી અને ઘરેથી આરોપી ઝડપાયો. આ દરમિયાન રાત્રે 11:30 વાગ્યાના અરસામાં ત્યાંથી મોપેડ પર પસાર થતા ફહદ સઈદ શેખને સાહિલ અલ્તાફ સૈયદને ઝડપી પાડ્યો. તેની પાસેથી 5,38,200ની કિંમતનું 53.820 ગ્રામ MD ડ્રગ્સ મળ્યું. બંનેની ધરપકડ પણ થઈ. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપી તેના ડ્રગ્સ રાંદેર શાહ ભાગળમાં રહેતા સોહાન અજીફુલ્લા ખાનને વેચવા માટે આપ્યા હોવાનું જણાવ્યું. પોલીસે સોહાનને પણ ઘરેથી ઝડપ્યો છે અને તેની પાસેથી પણ 2,63,200ની કિંમતનું 26.320 ગ્રામ ડ્રગ્સ મેળવ્યું છે. તેની પણ ધરપકડ કરી છે. આરોપીને કોર્ટ સમક્ષ રજૂ કરી 4 દિવસના રિમાન્ડ મેળવાયા છે. વર્ષ 2019માં આ આરોપીએ પોતાના સગા કાકાની હત્યા કરી હતી અને 6 મહિના જેલમાં રહ્યો હોય અને પાસામાં 7 મહિના પણ કાઢી ચૂક્યો છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar, PSI Mahida અને પીએસઆઈ કેચ પુવારની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે સુરત રાંદેર રોડ ઉપર રહેતા ફહાદ શેખ અને સાહિલ સૈયદ બંનેનાઓ MD ડ્રગ્સ વેચે છે અને એ મુદ્દામાલ સાથે નીકળવાના છે. આ બાતમી આધારે પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar તથા એમની ટીમ દ્વારા સુરત રાંદેર રોડ ઉપર અમર ચિલ્ડ્રન હોસ્પિટલ પાસે આ બંનેને એક બાઇક ઉપરથી, બર્ગમેન બાઇક ઉપરથી પકડવામાં આવ્યા અને આ બાઇક ઉપરથી પકડવામાં આવ્યા અને એમની અંગ ઝડતી કરતા એમાંથી 53 ગ્રામ જેટલું MD ડ્રગ્સ મળી આવ્યું હતું, જેની કિંમત 5,38,000 જેટલી થાય છે. આ લોકોની પૂછપરછ દરમિયાન એક બીજું નામ સામેથી આવ્યું કે આ મુદ્દામાલ ક્યાંથી લાવ્યો હતો, તો એણે સોહન હજીઉલ્લા ખાન, રાંદેરનો રહેવાસી છે, એનું નામ આપ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમ દ્વારા એના ઘરે વહેલી સવારે ફરીથી રેડ કરતા એની પાસેથી પણ, એના ઘરેથી આપણને બીજું 27-23 ગ્રામ જેટલો મુદ્દામાલ બીજો પણ મળી આવ્યો MD ડ્રગ્સનો અને પ્રતિબંધિત જે પ્રતિબંધિત ન કહી શકાય પણ મેગ્નેશિયમ સલ્ફેટ જેવું એક એસિટિક વસ્તુ ત્યાં એમના ઘરેથી શંકાસ્પદ પદાર્થ મળી આવ્યો છે, જે 1400 ગ્રામ જેટલો છે અને એ આની સાથે મિક્સ કરતો હતો એવું એમનું પ્રાથમિક દ્રષ્ટિએ કહેવું છે. અને બંને જગ્યાએ અલગ અલગ રાંદેર પોલીસ સ્ટેશનમાં અને ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરી આ લોકોની ધરપકડ કરી અને તપાસ ચાલુ છે. સોહન અને ફહાદ અને સાહિલ બંને 2022માં 33 ગ્રામ કોકેન સાથે સુરતમાં પકડાઈ ચુક્યા છે. આ બંનેને જે આ કોકેન છે એ મુંબઈથી ઇબ્રાહિમ ઓડયો નામના એક માણસ પાસેથી લાવ્યા હતા અને આગળ ઇસ્માઇલ ગુજ્જર, જે એના બનેવી થાય છે, એ જે પણ આ કેસમાં ધરપકડ થઈ હતી ઇસ્માઇલ ગુજ્જરને આપતો હતો. એની બેન હિના, જે સાહિલની બહેન હિના છે, એને પણ SOG દ્વારા 500, 400, 500 ગ્રામ MD સાથે સુરત શહેરમાંથી ધરપકડ કરવામાં આવી હતી.
ઇસ્માઇલ ગુજ્જર ને ઇબ્રાહિમ ઓડયો જે આનો બનાવી થાય છે, એ મુંબઈથી ઇબ્રાહિમ ઓડયો જે એટીએસ દ્વારા 2022માં જે એક વડોદરાથી એક ફેક્ટરી પકડવાને 218 કિલો જેટલું MD પકડવામાં આવ્યું હતું, એનો મુદ્દામાલનો રિસીવર ઇબ્રાહિમ ઓડયો હતો અને ત્યાંથી પણ માલ ઇસ્માઇલ ગુજ્જર લેતો હતો. આ ઉપરાંત સાહિલ એના સગ્ગા કાકાના મર્ડરમાં પણ 2019માં ધરપકડ થઈ ચૂકી છે. એની કોકેનના કેસમાં થઈ છે, વેપન સાથેની એમની ધરપકડ થઈ છે. આ લોકોની એરેસ્ટ કરી અને આગળની એ લોકોની પૂછપરછ ચાલુ છે અને એમના 3 દિવસના ફહાદ અને સાહિલના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે.